ખાવાનું તો શોય ગયું, પણ માર ખાઈ ખાઈને મરી ગયો હું. અરે શિખર શો જતા રહ્યા છે ને એ ખબર પડતી નહીં. એટલી ખબર ના પડે કે ભોણો એકલો છે નહીં, કોઈ આગું પાછું થ તો એને કોઈ બચાવવા વાળો નહીં મળે વાયકણો. અને આવડી મોટા લેબુડીઓના બગીચામાં કોણ આવા વાયકણો? ગમે તેટલા ટોયકા કરીએ ને તો કોઈ બચાવવા આવે એવું નહીં. એવી તો જગ્યા ખોલી છે પાછી રવાની. જો હજી સુધી આયા છે, આયા છે, પથારી જોમ પડી છે ને એમના પથારી હોય પડી રહી છે. આ માણસને કોઈ હુજ પડતી નહીં લોબી. અમે શો ખોળવા જવા હોવાનું? અમે શોય જવું નહીં, અમે શોય જવું નહીં. બે વખત તો બચી ગયો છું. પટ્ટીઓ મારી મારી નાહી આવ્યો છું, હાથમાં આવેલો નાહી આવ્યો છું. આ વખત આવી ગયો ને ત્રીજી વખત પકડાઈ ગયો ને તો આ વખત તો નક્કી છે કારા છોડું નહીં. આ વખત હાથ પગ ખરા જુદા કઈ નાખશી. આ શેવડા મોટા વંડા કૂદવા પડશે, પણ હોને શિખર બુદ્ધિ નહીં કા એકલો સાથે જતો રહો, તોય દેખાતા નહીં. આમ બહાર જાઉં ને તો કોક ભાળી જાય પાછું, હમણાં સમાચાર આલી દે કે લેબુડીઓનો બગીચો છે ને એમાં ભણો છે, તો પાછા પેલા ધોકા લઈને હોય આવે. પણ અમે સોય જવું નહીં, શાંતિથી હોય બેહવા દે. આબુ હશે તો આવશે, અને ના આવું તો કોઈ નહીં. આ પથારી રહીને ના હોય તો થોડી થોડી વઠ લઈ જવું, ના આવું તો. અને આવું તો બરોબર છે, પણ બહાર તો નહીં જ નીકળવું. બહાર જઈને તો બે વખત માર ખાધો, શું કરે?
મારું મગજ કોમ હાલતું નહીં, મગજ કોમ હાલતું નહીં. શમ ના આવ્યો ભોણો, શમ ના આવ્યો એ ખબર પડતી નહીં. અમુક પકડાઈ ગયો છે કહું, અમુક પોલીસ પહાણ પકડણો કે જીવણી વાણ પહાણ પકડણો, કોઈ ખબર જ પડતી નહીં. ઓસામપુરી પાછો ચિઠ્ઠી એ ખીચામાં લઈને જતો રહ્યો છે. મૂર્ખો બરધ્યા જેવો છે. ચિઠ્ઠી મને હાલતો જેવો જ ને તો એ ખેમલા પહાણ સમાચાર લ્યો, કહું થયું છે ગામમાં. મારું મગજ કોમ હાલતું નહીં. આ જગ્યાએ 4-5 વખત આવી ગયો, જો છૂટી ગયો છે ને તો વાય તો આવશે. હું કરવું? ઓહ, આવી તો ગયો છે. એ ભણા, ભણા, તારા મામાના ધબકારા બંધ થઈ ગયા તા કે?
અમે બંધ થઈ જવા તો સારું હતું, તમારી પછી કશું નહીં થાય. આ હુકા ડફણો લઈ ફરો છો,
પણ તને હું કોમો મોકલે તો પણ આટલી બધી વાર ઈકણ
બુદ્ધિ છે કે નહીં? એ કોમો મોકલ્યો તો, કોમો મોકલ્યો તો કે હાથ પગ બગાવા મોકલ્યો તો?
કેમ હાથ પગ પગાવા એટલે
અરે ફુવો તો પૂંછડામાં પહેરી ગયા, પણ અરે ફુવો તો જોઈથી આગો જજો તે ઊંડા કુવામાં.
નતો આયો ફુવો?
પણ પેલા બે જણા ખરા ને, જેવો જ વલ્લાના થળિયા વાટ જોઈને ઉભો રહ્યો તો ફુવાની, એ વાત પેલા બે જણા પાછળથી આવી.
ત્યાં બે જણ
અમે શિયા દુશ્મન છે આપણા, નહીં પાડતા.
જીવણી મુસારો તો
સોમલો ટોપીને બે જણા પગો ઉપર ને પગો ઉપર ધોકા મેલ્યા.
અરે અરે ઉપર બેહી જાન માર્યો, ધોકા મેલ્યા, પટ્ટી કરી ગયો પાછો ઉભા ઈંડોમાં.
આવું કરી દો. જીવણિયા કે તારું બેટ જાય, તારી લોકાઈ કરું, તારી ડોશી કે લીલા કોઠે બારું કે હા કા હા કે એક દારો કે ગામમાં આવશું ને તો કે બે પોખો છે ભરાઈને કે અધર કરશું કે.
તમારાથી કલ્લો બાણે અધ્ધર થયો એવા નહીં. તાકાત તોડશો ને.
ભણા હાલ તારા મામાને હુરી વચ્ચે હોપાડી દે, ગામમાં પગ મેલી શકતા નહીં, કઈ વન વાત કરી શકતા, પણ તારા કેવું તો તું કે મૂર્ખા કલે ફુવો જીવ જ તો એ મદદ કરો.
આટલા વર્ષથી હુળી વચ્ચે હોપારી છે, હજી સુધી કાતરી જ નહીં રહેતા એ હોપારીને, એમ કેવું છું.
પણ તારા પેલા પેલા શું માર ખાવાના આવતી હતી કે જીવન મામા ફુવો જીવ જ હુકા શેરી પડી જશો.
હવ એમ છોડી દેતા છી. આ દુશ્મનો રીહ રાશી રાશીને ફરું છું, આવડી ને આવડી ઓછો કાઢી નાખું છું. બાળીને જવા દી ખરા.
પોણા
શું જાતા એમ કયો, શું જાતા તમે, શું હતા એમ કયો ને પેલા.
અલ્યા હું તો વાયકણ આઈ આઈને મથીન વાય આવતો હતો ને, કલાક પછી પેલું સાયરન વાગે છે ને પોલીસ નું, એટલે મારા સંબર છૂટી ગયો. કીધું વાયકણ તો નહીં આવે કે, કીધું આ તો ભોણો હાથમાં આવી ગયો હોય પોલીસ ના, અને નહીં કહી દીધું હોય તો પટ્ટી મારીને એમાં જતો રહેતો હતો.
અરે કાલે ખોરતો ખોરતો જો ને, મોટું પાણીનું ટોકું હતું, ઈકણ ખેમો કે પણ તું બે તાર મામો ના આવે તો હું આવું છું.
ખેમલે એમ ચાલેલા હતા
ખેમાને ફોન કર્યો તો અરે નંબર ચિઠ્ઠી.
કેવું કહેતો ખેમો?
અરે ખેમૈયા મારી માટી બગાડી નાખી જોડી રહીને.
ચમ
અરે કે ટોકા કણ બે જ ભોળા પાણીનું ઊંચું ટોકું છે, હું આવું છું. એ હું આવે એના પેલા પેલા બે દુશ્મનો આવી ગયા. એ તો ટોકા નેચે ખરા ને, પેલા સોમલાઈ તો આવડો મોટો પથરો લીધો તો ભૂઈ નાખીને પોડા મેલીને ફોડી નાખો પોડું મારું મારું.
કરું પડું ખેમલાઈ?
ઓ સોમલાઈ પણ તાકડા પોલીસ આવી જાય, જેવો પોલીસને આખોટો કર્યો એવા પેલા બેને મેકી દીધો. અરે વંડો કુદીન પડતરમાં થઈને જવું ભા બાવળિયામાં.
એ ભોણા ઈકણે પોલીસ આવી જતી, સોમલોને આવી ગયા તા.
અરે આવી જ જતા અને પોલીસે શેડી શેડી આવી જઈ હતી.
ભોણા એ ખબર પડતી નહીં, ખેમલો સમાચાર આલે છે, ઈકણ કોકના કોક તો થાય છે. એક જગ્યાએ ફૂ આપવાના હતા, ઈકણ તને મોકલ્યો એટલે સોમલો ને આવી ગયા. અને વાયકન તો કી ટોકા કન તને કીધું તું, ઈકણ પાછી પોલીસ આવી જાય.
ફોન કરે તો મેં ખેમાન અને બે પેલા આવી ગયા.
ખબર પડતી નહીં કા હું થાય છે. ભણા જાણવું તો પડશે જ કા ખેમલાઈ પેલા ઊંઝાવાળાને વાત કરી શકે નહીં કરી. આ ખેમલો રહ્યો ને એ ઓછા લાકરે ભરાયો નહીં.
આમ તો કેતા હતા ખેમો હારો માણસ છે ને ગામનો, આપણા માટે હારો છે ને.
ભણા હું કરે પણ આપણો તો હાલ હુરી વચ્ચે હોપાડી છે ને, એટલે માણસો પર વિશ્વાસ મેળવો પડે છે. પણ ખબર પડતી નહીં કે આ દુશ્મનો રહ્યા ને કદી આપણા થયા નહીં કે થવાના નહીં.
અરે હો
પણ એટલે હું તો કઉ છું લેબુડી એમ પડ્યા રહો ને તો કોઈ વાતનો વાળ નહીં આવે. અને ફુવો રહ્યો ને નહીં બીજા રાજ્યમાં જતો રહ્યો ને તો કાયમ માટે આપણે નાહતું ફરવું પડશે. એટલે હું તો એમ કઉ છું, ના હોય તો ગમે તે રસ્તો ગામમાં પગ મેલવો પડશે.
નહીં જવું.
અલે ગામમાં પગ મેલ્યા કે કદી વળ નહીં ઉતરા વાતનો. અને સોમલા ને ખેમલા જીવણિયા બધા ખરા ને સમજાવવા પડશે આપડે કે જીવણ જો વધારાની ગરમી કરશો ને નકર ફુવો ખરો ને બીજા રાજ્યમાં જતો રહે તો તમે ફુવા વગર રહો અને આપણે પોલીસના હળિયા ગણાવજે.
અમુક ગામમાં જવાનો તો પાછો
બૈરામ પડી હતો પરા આજ માર ખાધો થોડો વધારે ખાઈ લે હું.
હો બે દાડા ભોણા એકલાય માર ખાધો, તમારે લાડવા ખાવાના ભોણો માર ખાય.
અમે તારા મોંમાં તો લેબુરિયમ બેઠા બેઠા લાડવા ના ખાતો હોય જોડે.
લોકો ધંધા ચાલ્યા છે, મોકલી દેવાનો કે ભોણા તું એકલો જા.
ભોણા 4-5 દારોથી આ ધોતી એવું મેકાય છે ને, ગમે તે રસ્તે મારે ધોતી પેલા બદલવું પડશે.
ઓમ ઉભા રહેજો, ઓમ ઉભા રહો, હોમા વાયરો ઉભા રહેજો, હું શાનો જોઉં છું.
હેડજે હેડજે ગમે તે કરીને ગામમાં જવું પડશે અને આ વાતનો ઉકેલ લાવવો.
અરે અરે
આ પરિમેલ એવું લાગે ને તો પછી વાયકાના જ આવી જવાનું.
પથારી
હાલ કોઈ ગામના આપણે પેલા રાજીપો કઈ રહી નાખ્યો તે ગામમાં ઊંઘવા દે.
ચલો.
ખરેખર એવો કંટાળી ગયો હે ને, આવું તો કદી જિંદગીમાં હું નતો કંટાળે, એવો કંટાળી ગયો હું. આ નહીં ફો હાથમાં આવતો, એની લાશ હાથમાં નહીં આવતી કે પેલાય હાથમાં નહીં આવતા. અમુ તો કશું કરું નહીં, રાત દારો ફર્યામ ફર્યામ થાકી ગયો હે ને, શાંતિથી આરામ કરવો છે. પેલા તો અમુક ગોમમાં આવવાના નહીં, સરપંચ કે બોનો ને એ પોલીસથી બરોબર ના અમુક પટિયો મારતા થઈ ગયા હે. અમુક ગોમમાં પગ પ્યારો અરે કરવાના નહીં. એટલે મને તો બસ આ વલ્લાના સોયા શાંતિથી આડો થઈને ઊંઘવા દે, કશું કરવું નહીં. અમુક મુવા ફુવન બુવન તો જજો આગાવેથી
એ સોમલા, શું કરે?
કોને એમ થાચો હોય, અમે આરામ કરું છું, કશું કરવું નહીં. અમે કંટાળી ગયો હું તો.
અમે તાણ ઓછા કંટાળ્યા છું, હું એ કંટાળી ગયો છું.
આટલી મહેનત તો કોયલમાં કરી હોત ને તોય હોય કોયલ આવી ગઈ હોત.
ઉઠ, ઉભો થા, તું એકલો નહીં થાક્યો, હું એ થાક્યો છું.
અરે જીવન યાર, રાતનો દારો ફર્યામ ફર્યામ ખરેખર હું થાકી ગયો.
સોમલા,
માનસિક રીતે બધી રીતે થાકી ગયો, મગજ આમ તો થાકી ગયું, કોમ મગજ નહીં હાલતું, શું કરવાનું?
અમે હને કોમાલા પૈસા જ નહીં ને કેટલા પૈસા વાપર્યા તોય હજી ફુએ હાથમાં ના આયા, કારે બે જણા હાથમાં નહીં આવતા, શું કરવાનું?
બધી રીતે પટી જાય છે, શું કરવાનું?
સોમલા, પૈસા શોથી લાવવાના? અમે સર હું એક રૂપિયો નહીં આલું, તારા જેટલા પૈસા લો ને એટલા આલજે પાછો.
અરે મારા ઘેર નહીં ભરી ગાલ્યા,
સમ
થાકી જો લે બધી રીતે, પૈસા થાકી જો ને પેલી શેતી એ બગડે છે, તમાકુ એ રમણ ભમણ થઈ જાય છે, શું કરવાનું? સેવી મજૂરી કરી હતી તમાકુમાં,
મારે નહીં પકડતી તાણ. અમે સોમલા ને મેં તો કીધું ફુવો જો જવું હોય જો, ઊંડા કુવામાં જ ના જોય. આપણા અમુ હોગવા જવું હોય નહીં, કીવાના પાછળ ફરવું એ નહીં. જો તારા ફરવું હોય તો ફરજે.
કઈ જાણે કે ફૂવો વાયકન આયા જ નહીં, અમને ખબર નહીં, કઈ દેવાનું.
શમ ખબર નહીં? ફઈ હોય તો ખબર છે વાયકણ આયા છે.
શીખર કે નેકરી જતા શીખર,
ઓયથી તો મોકલી દીધા, પણ શું જાય આપણે ખબર નહીં.
બસ છૂટી જ પડવાનું. અમે કશું નહીં કરવાનું, હાથ ધરસ કરી દેવાના બસ. અને અમે જીવણિયા જો, મને તો આ પોલીસ ઉપર ત્યાં વિશ્વાસ ઉઠી ગયો, મને નહીં લાગતું પકડો યાર.
સોમલા, આટલી ગળા પકડવા હોય ને તો પકડાઈ જવાય,
ન કઈ યોન આરોપી પકડવા ને તો અત્યારે પકડી પાડે હોય.
પણ આપણે પૈસા આલ્યા છે તો હજી મેળ પડતો નહીં ને. પૈસા ના લેવા તો હમુર તો પતી જાય કલે સોમલા.
કશું કરવાનું નહીં જીવણિયા.
આ તો ભોણો હાથમાં આવેલો જતો રે સોમલા, નકર ગમે તો ઓર પડી જોત.
પટાઈ દીધો તો આપણે જેલ ભેગા થઈ જોત.
અલે પટાવાની વાત નહીં કરતો, એનું ગમો લાયો હોત ને તો સરપંચ તો આપોઆપ આવી જોત હાથમાં.
ભોણાન કાલ જોતો નતો મો પકડાવ છે, પકડા ના પકડાય તો કોઈ નહીં, વધારે જફા મારી મેલ, અમે શાંતિથી આરામ કરવા દે બસ મન. અને ફુવાનું નામ નહીં લેવાનું કે એ સરપંચ યુવાનું મારા ઘેર નામ નહીં લેવાનું, બસ.
સોમલા
કશું બન્યું જ નહીં ને એવું જ રાખવા હું તો એમ કેવું છું.
અમુક ખોલવા જવું જ નહીં ને, અમુક શાંતિથી ઘેર આરામ જ કરવાનું છે.
એમ તો એટલે હું
આ તો ગમો શેમ આવ્યો ખબર? કોકને એવું લાગે કે ના જીવનને ફરશે ઈ મો આવ્યો ને હું તો નતો આવતો.
ના કોમકાજ ચાલુ છે એમ કઈ
તાણ
હું તો કંટાળ્યો છું બરોબર નો. હું એ ઓમથી ઓમ નો ઓમથી ઓમ પ્લાન ગળ્યામાં ને ગળ્યામાં મારું મગજ કોમ હાલતું નહીં. સરપંચ યુવાના પાસેથી અને શોમા કાકા યુવાના પાસેથી અમે જેટલા રૂપિયા લેવાના હતા ને એટલા લઈ લીધા. ના હોય તો અમે વધારે લાલચ કરવી નહીં ને કે સ્પ્રિંગ દબાઈ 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 કરીએ ને તો એક વખત અશુભનની એવી ઉછળા ને તે આપણને ઉછાળીને નાખી દે. એટલે ના હોય તો આજે છેલ્લી વખત શોમા કાકા યુવાન પાસે ઓમે પાયમાલ તો થઈ જ ગયા છે, પણ 30,000 રૂપિયા 40,000 રૂપિયા જે આલી એ ઉઘરાણી કરી અને કહું જગ્ગુભાઈને મંગાયા છે, આલી દો. પછી પૈસા લઈ અને સીધું ફુવાનું મર્ડર કરી નાખું, ફુવાને પટાઈ દઉં. એટલે ફુવાની લાશ પછી પોલીસને ફોન કરી અને ધોણ કરી દઉં કે સાહેબ લાશ મળી જઈ છે. પેલા આરોપીઓને ફોન કરી અને પોલીસના જોડી પકડાઈ દઉં. એટલે ફુવાની જગ્યાએ જતા રહે, સરપંચને જેલમાં જતા રહે અને પછી વધ્યો કોણ? હું એકલો ગોમનો સરપંચ. અને શોમા કાકા એના આગળ મારી છબી સેવી સુધરી દે કે ના ગમે તે કર્યું, ખેમલાઈ પકડ્યું હતું ને તે અશ્કરે અમારે બધું પાર પાડી આલ્યું ખરા. ઓય જ બેઠા છે ને. લે યાર, તમને તો મારે શોકણ શોકણ ખોલવાના આખું ગોમ ગોડું કરી નાખ્યું. તમને તો શરમ આવે છે કે નહીં? ઓય આઈને બેસી ગયા છો, મોઢા ઉપર તો કોઈ લાગતું જ નહીં કે તમારા ફુવો મરી ગયા હોય. આ ગાદો જગ્યા કરો. લે બેસ.
એમાં આની શરમ લે મોન. હા,
હા, કંટાળી ગયો છું શોમા કાકા. હા, જેના તેના ફોન ઉપાડી ઉપાડી આવા દેખાય છે ફુવો, આવા હતા ફુવો, આવી લાશ મળી છે, આવી લાશ મળી છે.
કોણ કે છે?
અલ્યા આ મારા નેટવર્ક વાળા મારા માણસો બધા. હા, છેલ્લી વાર કો આ જગુભાઈ નો ફોન આવ્યો છે મારા કાકા, ગમે તે થઈ જાય આ 30,000 રૂપિયાનું સેટિંગ કરી આલવું પડશે.
શું કીધું?
30,000 રૂપિયાનું સેટિંગ કરી આલવું પડશે.
એટલે કોણ કરી આલે?
આપણો કેસ ખરો ને છે ઠોડા પોકી ગયો છે, પેલી કેરી પાકું પાકું થઈ જાય તૂટીને ભય પડે ને એવી રીતના આપણો કેસ છે.
એટલે વાયકન અમારે કેરી નહીં ખાવાની કે કેરી ચૂહવાની નહીં, વાત કરી છે તે.
શોમા કાકા કહેવાનો મતલબ આપણો કેસ રળી ખડી ગળાઈ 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 અને છેલ્લા એન્ડ ઉપર આવી ગયો છે જીવન. ફુવાની લાશે હાથમાં આવી જશે અને સરપંચને જેલ ભેગા થઈ જશે. આ તમને કહી દઉં.
ઈવન જેલ ભેગા
આ જગ્ગુભાઈને કીધું કે આટલો વખત આટલું પેમેન્ટ પકાડી દો, તમારું કામ ફાઇનલ થઈ ગયું છે.
ખેમલા તારો જગુભા તેલ લેવા જો, અમારા પાણ અમે એક રૂપિયો નહીં, પૈસા આલી આલીને થાકે છીએ. અમે માગતો ના પૈસા કીધું તને.
એ જીવણિયા, આવું ના કરાય લ્યા.
અરે ફુવો જો ઊંડા કુવામાં, અમારા કોઈ લેવા દેવા નહીં.
ખેમા, એ ખેમા, જગ્ગુભાઈ મેલી નહીં ગયા મજૂરી કરીને?
અમુક
હા,
લે શોમા કાકા, પેલો ખવરાઈ ખવરાઈ બહાર જીવતો ફરતો થઈ જાય ગોમ વચ્ચે.
અરે મો ફરજ ના રખરજ ના, અમારા કોઈ લેવા દેવા નહીં.
આ જગુભાઈ
એટલે જીવણિયા, તારા ફુવો મરી જાય છે, તારા ફુવાનું મર્ડર કરી નાખ્યું છે તોય.
અરે ફુવો જોઈ થઈ આગરો જજો. હાલે મોઢા મેલો એક રૂપિયો નહીં અમાર પાસે, પૈસા બધા પતી જશે.
જીવણિયા હોભળ, જીત તો તમારી જ અને હાચાનો હાચો માર્ગ પકડીએ ને એટલે કાઠું તો પડે, કોટા ગણાય વાગ, પણ એ
ઓ
કેમાં કેમાં
માર્ગ પાર કરવો બહુ કાઠો છે જીવણિયા. આમ તમે પાર કરવાની તૈયારીમાં જ છો.
ખબર આપણે કોઈ ખર્ચો કરવાનો નહીં, પોલીસ પકડવા છે ને પેલો તો હાથે પકડી લે. એને ગામમાં આવવાના તો નહીં, બીવાય તો જ્યાં છે.
શરમ આવા શકા નહીં, શરમ આવા શકા નહીં. પુંજાબાની હું આબરૂ કાઢો છો? પુંજોબા એક વખત ગોમ વચ્ચે બોલી છે ને કે આ કોમ કરવાનું છે, આવા હાડી જેવા હતા કેખી મેખી ટેટી મેટી, પણ એક વખત બોલે ને એટલે કોમ પૂરું કરી નાખી જો મા કાકા.
એ મોની માં પુંજોભાઈ પટી જતા ને મુયા શેરી પટી ગયો અમનો.
અને ખેમલા, અમે પૈસે ટકે પટી ગયા છીએ એટલે અમે ઠંડા પડ્યા છીએ. પૈસા હોય ને તો જ ગરમી કરાય. ઓ
જીવણિયા, મારી વાત હોભળો,
આમાં અમે એક રૂપિયો ને લ્યો.
આટલો વખત તો કરિયાલ જ પડશે તમારે.
તું વાત
તારા જગુભાઈ
આમાં
કરતો હતા.
છે ને ખબર, તારા જગુભાઈ સાહેબ છે કે કંડક્ટરમાં છે?
તૈયારીમાં જ છે. હે શોમા કાકા,
તો કોમ તો પૈસા લે પ્રમાણે કરતા નહીં લે.
તમે બધી માય કોંગલીઓ છો બે બે ધપો. હવે ગામમાં ડોળા બતાવો ને ગામમાં થૂક ઉડાડો ને એટલું. તમે તો બે જણા તમારા બાપોનો નોમ બોલ્યો.
એ ખેમા, બાપો મુના પૂગતો નકલ લાફા મેલે ચાલુ.
કેમાં
એ લાફા મેલવા વાળી પેલો આયો તો તે જઈને પાણી ના દઈએ, પકડાઈ નતો ગયો
એ તો નાહી ગયો, નકર ગોમ વચ્ચે આવત.
તો તમારી
કાલે એનું મર્ડર થઈ જત પણ રહી ગયો, બચી ગયો.
આ એ રહી ગયું, બચી ગયો, આજ કરી શકો તમે.
અને પોલીસ
એ બાતમી કોઈ હું માર ઘેરથી નથી લઈને આલી, જગ્ગુભાઈ ને આલી હતી મને.
ટીમ રહી જગુભાઈ આઈને પકડી ના લીધો. હા,
શોમા કાકા, પોલીસ નું લુગડું પાડે છે ને ખાખી, એટલે તો નાહી દો. હોભળો, કોઈ હોય પોલીસ ના ફુવાનું મર્ડર નહીં કર્યું કે જગુભાઈ ના ફુવાનું મર્ડર નહીં કર્યું. આ તો મેં કીધું તમે બે જણા બદલો વાળો ને એટલા માટે તમારા સમાચાર આલતો.
પોલીસ એમ નહીં, પોલીસ પૈસા લે કરવાનું. પોલીસ તો ગામમાં ગામમાં ફરે છે અને પેલા વગર ફરે જ હોય સોનથી. બે વખત તો અમે પાર્યો બોનાન. હા, નહીં ફરતો
તો બાળ્યો તો ફોતરું તો તમે તોડી શકતા નહીં. એ શોમા કાકા પૈસા ખવરાય ખવરાય કરે છે, તમારે જેવો ઢીલો નહીં.
હો ખાલી થતો, હો ખાલી થતો, થવા દે ખાલી, પછી તો પોલીસ પકડી લે ઓટોમેટિક.
કશું કોઈ ના પકડી લે. તમારા જેમ ઘંટડી વગાડે દેજો ઘેર બેઠે બેઠે ફુવાના નોમની.
ખેમા, અમુક કેસ કર્યો પોલીસ ને જે કરવું એ કરો, અમે એક રૂપિયો આલવાના નહીં.
જીવન આપણે શાંતિ જેમ ઊંઘી જાઓ, હું તો એમ કેવું બસ
જો હાવ
હા હા, ઘેર જઈને ઊંઘી દો તો હળો. તમારી પછી શેષેલો પાપડે ભાગે એવો નહીં.
નહીં ભાગો.
એ તારી પોશી ભાગન પાપડ તો ભાઈ નાખજે, અમાર કોઈ લેવા દેવા નહીં.
માય કોંગલીઓ,
અમુક
મારો ફુવો મરી ગયો એના ખેમા મૂર્છનનો તો ધરતી ઉથલ પાથલ કરી નાખું.
હા,
પણ આ કાળિયા એવાન મોટા ગમે તેવા દરમાં પી જાવ કે ગમે તેવી ખોણમાં પી જાવ ને તો ખોલીને બહાર કાઢું. અને આ વખત નહીં કરવું ને કશું નહીં કરવું ને.
નહીં કરવું કશું.
કશું નહીં કરવું, કશું નહીં કરવું,
અને ફુવા હું ઉંમર થઈ જતી, હું મરી ગયા તો.
આ તો હવે આ કેસ રફા દફા થઈ જાય, મારા પાછળ પાછળ મારા પાસે આવતા નહીં, મારે કોઈ લેવા દેવા નહીં, બરોબર?
નહીં ફરીએ. હા હા, કોઈ લેવા દે.
તમે તે તારે એકલા જે કૂટવું હોય કૂટી લેજો.
અરે અમે તમારું કુટી લેવું.
કોઈ હારા સમાચાર તો લાવતો જાણતા નથી. પૈસા મંગાય જગુભાઈ ને, પૈસા મંગાય જગુભાઈ ને. કોઈ તો બેંક સાથે ઉપાડી ઉપાડીને હાલું.
પૈસા વગર તો કોમ ના થતું હોય એવી રીતના માગો હોય કણ આવે છે. આમ શોથી લાઈ લાઈન હાલવાના.
પાછળ તો આપણે કોઈ ના વધે, પણ ભીખ માગવાનું થાય.
સોમલા, અમુક શાંતિથી આપણે ઘેર જ આરામ કરવાનું. સોય ખોલવા જવું નહીં કે સોય જવું જ નહીં, કોઈ કહેવું એ નહીં એમ.
ના હોય તો લોકો જઈ આવીએ એમ. હા
હા, તે ફઈને ફોન કરી કહી દે તો બે હણું રાખી દે.
હા બસ.
હો સોમલા, મને તો ખેમલા પર જરાય વિશ્વાસ આવતો નહીં.
હા
50,000 આપણા પાસેથી લઈ જવાય ને તો ઘાટા તો સાહેબનું તો 10,000 રૂપિયા અલગ, 40,000 એનો વાપરી નાખાય એવો છે.
આલે શીખી જીવન આલી દીધા છે ને મેલ ને શાલામાં
હું તો શું કહું છું, ના હોય તો આ સિયા સાહેબનું ફોન કરે છે, એના શેરી શેરી જે વાત કરશે ખબર તો પડશે કા.
હું ફાયદો આપણને જઈને એમ કેવું છું.
અરે તું મારા હંગાથી હેડ તો ખરા, ખબર પડે. અને સોમલા, હું કહું છું, પૈસા માગે ને તો આટલા વખત કાઠા થઈ અને પૈસા આલી દે, હું બે જણા ભેગા થઈ લે.
ના હોય તો નંબર એના પાંચથી લઈ લઈએ.
નંબર નહીં લેવો, એનો ફોન કરશે એટલે ખબર તો પડશે કે તું હેડજે મારા હંગાથી.
પહોંચજે જલ્દી યાર,
મને ખબર તો હતી જ કે આ માણસો અમુક બધી રીતના પાયમાલ થઈ ગયા છે અને પૈસા આલી શકે એવી હાલતમાં નહીં. તો એ કીધું ના હોય તો લાય, આ છેલ્લી વખત ઉઘરાણી કરી દઉં તો કદાચ નહીં આલી દી તો મારું કોમ થઈ જાય, આટલા તીહનો ટેકો થઈ જાય. અમુક મને લાગે છે બધી વાતથી પૂરું થઈ ગયું છે. સરપંચના ઘેરથી પહોંચ્યું મળે એવું નહીં, કા ઓના પાસેથી પહોંચ્યું મળે એવું નહીં. એટલે ના હોય ને તો અમુક મારે જે કોમ કરવાનું છે ને એ રીતે જઈને પૂરું કરી દેવા છે. પેલા
જલ્દી દોડ દોડ દોડ, એ જાય.
જલ્દી પહોંચજે ને.
આજે હા ને આખો દાડો આના શેરી શેરી ફરીએ, આ શું જાય, કોનું વાત કરે બધું જોઈએ, ખબર પડે.
હા કશું વાંધો નહીં, તારા ઈચ્છા પૂરી કરી નાખું બસ.
અરે ઈચ્છા પૂરી જ કરવી પડશે, આ તારા હંગાતી રહો.
તને શક પડે છે ને એના ઉપર?
અમે જીવણીઓને બિલકુલ તળિયા સુધી પટી ગયા હોય ને એવું લાગે છે. અને મારા ઓરસા ગોઠતાય નહીં. અમે આ ષડયંત્ર મારે કરું ને લોબુ ચલવ્યા જેવું નહીં, નકર આગળ આગળ ગામમાં મારી આબરૂ ઓછી થાય. લોબુ ખેંચવું નહીં. તો મા કાકા એવાને સમાચાર કરી દેવા છે અને પોલીસને ફોન કરી દેવો છે કે લાશ મળી જઈ છે, તો મારું એ ગામમાં મૌન જળવાઈ રહે. પેલા મને જોઈ આપવા દે. અમે 2-4 દાડાથી અઠવાડિયા 10 દાડાથી મેં ઘાલ્યા છે ને તે ખાવા કે પાણી પીવા બિલકુલ હાલ્યું નહીં.
જીવન યાર જાય છે શું? હોય તો પંચાયત નું હવાવાર ગોડાઉન છે. હા
હા સોમલા, અરે ગમે તે કોક ફોન બોન કરવા જતો છે વઠ વઠ, તું હેડજે.
એટલે હું અઠો જઈને ફોન કરશે?
અરે વઠ જઈને ફોન કરવાનું નક્કી નહીં, તું હેડજે.
લે
મને શેરી શેરી જવું પડશે. અરે કરે છે હું
બારા નાનક
આ એ ટળસો કેટલા દાડાથી મરું મરું કરી રહ્યો છે, પણ દેહ મેલતો નહીં. આજ તો પૂરો જ થઈ ગયો છે. તપાસ તો કરી લેવા દે, લગભગ તો કોમ પટી જ જવું તું.
અરે હું કરે ના હોય તો હોય તું હાલ લપાઈ રહ, હાલ કશું જવું નહીં કર.
નેકરશે તો ખરો કો થઈને.
વારો ના જો આપણો.
હા, ઓશો બંધ થઈ જશે અને પેટે હલવાનું બંધ થઈ ગયું છે. અને આટલા દાડાથી કમ્પ્લીટ વેમ હતું જ, ખાધા પીધા વગર તોય માણસ અઠવાડિયું જીવે. બોલો, ગયડું ઘેર પણ હતું તોય આટલા દાડા કાઢતા કાઢતા મારા વશે પોણી નીકળી ગયો. અમુ મારું કોમ પૂરું થઈ ગયું છે. હા, અમુ પાછો ગામમાં હીરો થવાનો વારો આવી ગયો છે. થઈને હારા સમાચાર આલ્યો ને એટલે ખુશ ખુશ થઈ જશે શોમા કાકાને અને જીવણિયાને. પેલા બે જણા પાસે જવું છે અને પછી થઈને પોલીસને ફોન કરવો છે કે ભાઈ ફુવાની લાશ મળી જાય છે, એટલે ના હોય ને તો પેલા આરોપીઓને બરોબર ના અમુક પકડી અને સીધા જેલ ભેગા કરવાનું કરો. એટલે બારો તો આએ આએ વચ્ચે લબડ્યા ખેવો ભાઈ, મજા મજા મજા.
સુમલા હોબરી કોઈ
બધું હોભર્યું. આ સોમા કાકા કોક હારા સમાચાર આવવાનું કે અને ફુવાની લાશ જરી જઈ છે, એટલે લાશ ચોકન જોઈ છે અને એમ કેવું છું હું. હા હા
આપણે જવું પડશે ગોડાઉનમાં અને જોવું પડશે. અરે હું લેવા જતો ગોડાઉનમાં?
હા, એ તપાસ તો કરવી તો પડશે જ. જીવણિયા, જીવન,
એ સોમલા ફુવો,
જીવન,
આ જોજે ખેમલો ફુવાની લાશ ધરીએ તો આપણે કીધું કશું
એમ નહીં, આ લાશ વાયકન સાહેબ કે છે
કશું કીધું નહીં અને આપણે ફેરવે જાય. હા, આ ફુવો તો
જીવન. એ બુઆ, જીવનિયા, ફુવો મરી નહીં જા, ધબકારા ચાલુ, આખું શરીર ગરમ છે.
જો
ફુવો, એ ફુવો બેભાન થઈ જાય.
સોમલા ઉપર
ફુવાનું પાન જલ્દી ફુવાન ઘેર પકડી દે.
જલ્દી લઈ લે સોમલા, જવા દે જલ્દી. હાચીન હાચીન
પોણી લાય જલ્દી, પોણી લાય જલ્દી, જીવનિયા જલ્દી પોણી લાય ને.
હાલ જ લાવું.
એ ફુવા, હે ફુવા, ફુવા કેટલા દાસી તમે છો એકન હતા?
ફુવા, એ ફુવા,
એ ફુવા પોણી પા, ફોન પોણી પા.
મહિના કે નહીં, મહિના કે નહીં, મહિના કે નહીં.
ફુવા નહીં મહી નાખતા.
તમારા ભત્રીજા સોમો, આ જીવન. ફુવા લ્યો પોણી પીઓ.
ફુવા પાણી પીઓ.
ફુવા હારું દીધું તમે જીવતા ને એકલા. અમે તો માની લીધું હતું કે ફુવો તો મરી ગયા. એક અઠવાડિયાથી હું ગયા એટલું ફર્યા ને હરખીત ના ખાધું નહીં.
એ ફુવા, અમે તો જેટલો ખર્ચો કર્યો, જેટલા પૈસા વાપર્યા તમારા પાછળ, અમે કીધું ફુવાનું શું થઈ ગયું? અમાર મનથી કે ફુવાન મહી નાખી શોખ સરપંચને દાટી દીધા છે. અમે તો
આ કાર્યન તો નહીં સોરાનો જીવન એ ભણિયા બેન તો
નહીં છોડવા બેવાને ગોમ વચ્ચે લટકાવા છે, છોડવા જ નહીં નમૂરદા.
ઈવન નહીં, પેલા ખેમા મૂર્છન ને નહીં છોડવાના.
હા
ખેમા શું ખેમા મૂર્છન?
ઓહો, વાયકન ઝઘડો થયો ને જીવન, એ દાડા મને મેલી બોડામાં ભણ્યા
હા ઉવા.
હા
ઉવા માથા મેલી દો.
તે હું ભૂઈ પડ્યો, બે ભોન થઈ ગયો તો હું.
હા ઉવા.
હા,
પછી મને થોડી વાર રહીને ભોન આવ્યું ને એટલે હું તો પછી અહીંથી નાહી ગયો.
હા
કીધું મારા લીધે ગામમાં ઝઘડા થાય, હું નાહી ગયો તો.
એટલે તમે નહીં જતા? વો અમારા મનથી કા સરપંચની લાશ કરે ને ગાયબ કરી નાખી, ઓર કરી દીધો છે મર્ડર કરીને, એટલે અમે આ લાશ હો ગયા માર્યા તમને.
ના, મારું મર્ડર નતું કર્યું, અમે ઝઘડો કર્યો ને એટલે ભણાઈ બોડામાં મેલ્યું એટલે મારું મગજ બે ભોન થઈ ગયો હું.
હા
ઉવા
હા બરાબર.
અને પછી થોડી વાર રહીને ભોન આવ્યો એટલે મને એમ લાગ્યું કે હું અહીં રહું ઝઘડા થાય ખોટા, એના કરતી મારા ઘેર જતો રહું, એટલે હું નાહી ગયો તો.
ઉવા. હા ફુવા.
પણ આ તો શું થયું ખબર છે, પાછો હું ગામમાં નીકળ્યો તો મારા બાજુના ગામમાં તે ઈકણ તમારો ગામનો સરપંચ હોમો મળ્યો.
હા ઉવા ઉવા.
હું કહું વાયકણ મારા ઓવ
હા પાછો
પાછો ઈ કાણ મને લાગે ઉલાર મેલા લાગે ફુવાને.
ના, ઈકણ મને સરપંચ હોમાં મળે ને એટલે પછી હું ઈવન બાળીને બીવાણ્યો ને પછી દોડ્યો.
હા
તે સરપંચ મારો વર્ષો મારા શેરી થઈ ગયેલો, મહી
હા.
તમારી શેરી.
નાખા કે એમ કરતો હતો મને.
તે પછી શું થયું ફુવા?
પછી હું દોડતો હતો ને બીખનો માર્યો તે મને ખેમલો ભીટકાઈ ગયો.
ખેમો.
ઓવે કે ચિંતા કરશો નહીં, પેલા સરપંચ તમને મહી નાખશી, હું હંતાળું એ હંતાઈ જો.
હા
તે મને હંતાડ દીધો અને પછી સરપંચને એને કોક કહીને કાઢી મેલ્યા અને પછી મને લઈ જઈ અને મોઢું બોધી અને કોથળામાં પૂરી અને રાસ બોધી અને નાખી મેલ્યો. મને જે ગોડાઉનમાં પૂર્યો હતો ને એ ખેમલો મને રોજ જોવા આવતો, પણ પાણીએ ના પાતો કે ખાવાય ના હાલતો. હું બૂમો પાડતો હતો પણ બોધેલું હતું.
હા
હા
રોજ વાતો કરતો હતો કે તમે મને શું કે ખબર છે,
હા.
હા
તું કે મરક મર ફુવા તું મરી જાય ને તો તારી લાશ થઈ જાય ને તો પેલા સરપંચને જેલમાં જતા રે 20 વરમાં
હા
ઓવા.
અને જીવણિયા ઈવન પાંધી મારા પૈસા લેતા ફાવ.
હા, એટલે એનું સપનું પૂરું થઈ જાય સરપંચ નું,
હા.
એને કહેતો હતો,
ખબર પડી જાય. ચાલ રમી જો તો જીવણિયા આપણા પાસે જે પૈસા લઈ જાઓ ને ખેમલો, એ બધા એને વારસ કરી દીધા લાગે છે. આ ખેમલો કેટલી ગદ્દારી કરી જો મારા હંગત, મારો ભાઈબંધ તો ભાઈબંધ નહીં, તું તો કલંક છું મારા માટે ખેમલા.
અને આ ફુવાને હંતાડે તોય આપણે કીધું ને મૂર્છને વાળા અમે તારી દવા કરવાની છે, હોર રાખ, અમે છોડવાનું નહીં તને.
એમ કહેતો હતો કે ગામમાંથી આગેવાની કરે છે ને પેલા સરપંચને બની ગયા છે ને
હા
ઓવા.
એ જેલમાં જતો રહે ને એટલે મારો ફાયદો થઈ જાય, હું ગામમાં હીરો થઈ જાઉં.
હા,
અને કે તમારે મને મહી નાખવાનું જ કહેતો હતો, બીજું કશું નતો કરતો.
એને તો બધું પછી કર્યા છે. જીવણિયા તું ડોક્ટર બોલાય, પેલા ફુવાની દવા કરાવીએ અને પાછી ફુવાને કમ્પ્લેટ હાજા તાજા કરી દે.
પણ આ મૂર્છને વાળા તો છોડવો નહીં, ગોમો રાજ કર્યો છે, કોટો કાઢવાનું કર્યું છે સરપંચ નો મેલો તો નહીં.
હા ના તો ખાવાનું બનાવરાય, ફુવાને શાંતિ ખવડાવીએ.
હા હારું.
અમુક ફુવા તમારે સિવાય ને કરવા નહીં, તમે તાર શાંતિ ખાઈ પી.
ના, હું મારા ઘેર જતો રહું, મને નહીં મારા લીધે તમે બધા.
ના ફુવા, તમે હમણાં ઠેકો ન રહો, વાયકન તમે રાખીએ છે બસ, તમારે બહાર નહીં ને કરવાનું.
ફુવા તમારા લીધા પેલા સરપંચ ભરાઈ રહી એટલા ઈવાન બધું કેવું પડે કા.
જીવણિયા ના તો ફુવાને ઘરમાં ઘરમાં જ રાખો.
હારું ફુવા ફુવા જો.
ફુવા લે હારો મોટો ટાળિયાલો.